તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે કારખાને થોડીક વહેલા રજા પડી ગઈ છે, તો આપણે એક નાનો એવો વ્લોગ બનાવીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, સફેદ કબૂતર આ બાજુ ઉડે છે અને તમને કારખાનાનો અંદરનો થોડોક વ્યૂ બતાવું. બધા કારીગર વહી ગયા છે, પણ અક્ષય જ બેઠો છે. જો અક્ષય ને લાલુ જ બેઠા છે. પૂરા કરીને એટલે હાલો નો ઘેર જવું છે. અને ફેમિલી મારી પાછળ બરોબર વિશ્વરાજ અને હાર્દિક બે ક્યાંક ખીલા નાખે છે. નાખી દીધા એટલે ખીલા. મુંડા કહે છે કે અમારે વ્લોગમાં આવવું છે, તો બધાને લઈ લો. તો ફેમિલી હવે આવી ગયો છું ઘેરે. તો ઘેરે આવતા તમારા આ મુંડા બધા રમે છે અને હીરુ નાની નાની સાયકલ લઈને આટા મારે છે ને રેશવીને હાકે છે. તો હાર્દિક કે કેમ આટા મારે?
ઘર વયો જાવ.
ઘેરે નથી જવું? આટા કેમ મારે? આમ તો રજા પડી ગઈ કાની હે.
રવિવાર છે આજ.
હા, અમારા હાર્દિક ને કોમેડી વીડિયો ઉતારવાનું ચાલુ કરવું છે. વાર છે થોડી,
કરવાનું છે વેકેશનમાં.
થોડાક ટાઈમ પછી. હમ. હા, વેદુ તૈયાર થઈને ક્યાંક ઉપડે છે. કેન પાસે જાય થોડી. તમારે ફર્સ્ટ ક્લાસ દૂધીનું શાક, મમરી અને આવશે બળી છે, બળી અને છાશ બધું ખાવાનું તૈયાર છે. તો કે મને દૂધીનું શાક બહુ ભાવે, આને ઓછું ભાવે, એટલે જરીક એવું લેશે. તો હાલો બધા જમવા. તો અમારે જમવાનું ચાલુ થઈ ગયું છે. હાલો બધા જમવા. હાલો કે.
તો ફેમિલી, થોડોક બપોરનો તમને વ્યૂ બતાવું. નળ આવે છે અમારે ફાટ ફાટા. અહીંયા મારા બા બેઠા છે, મારે છોડીને રમાડે છે.
જોઈને ઊભું થવું છે જો.
આવડી એને ઊભું થવું છે.
જો કેટલું બળ કરે આમ જો.
કોણિયું ઠેરાઈને ઊભી થાય છે હો. અહીંયા મારા બાપુ બેઠા છે.
પાણીઓ ઠેરાઈને ઊભી થાય. આમાં ભીસા ઉડતા છે, કાંઈ નહીં, વીડિયો સારો હોય.
હારો જ આવે.
વાળ ઉડતા છે, કાંઈ નહીં.
તો મિત્રો, અમારે ઘેરે દુકાન છે ને, ત્યાં અત્યારે બહુ ગળદી થાય ભાગ લેવા વાળાની.
મને ગુલાબી મને ગુલાબી ફેંકી આપી દો ને બે વાળી.
તો હાય ફેમિલી, આવી જાય છે વાળ કપાવા. ઊભા રોડે ચડી ગયા છે.